ટોપી વેચવાના નામે ટોપી પહેરાવવા સાથે સંબંધિત ચોંકાવનારો મામલો હિંમતનગરમાં સપાટી પર આવતા ચકચાર મચી જવા પામી છે. મુંબઈમાં રેડીમેડ યુનિફોર્મ અને ટોપીનો કારોબાર કરતા પિતા અને પુત્રને એક લાખથી વધુ ખાસ પ્રકારની ટોપીની જરૂર છે તેવી વાત કરીને આ શખ્સોએ આ બંનેને હિંમતનગરમાં બોલાવ્યા હતા. ત્યારબાદ એક જગ્યાએ લઈ ગયા બાદ તેમની બાંધી દઈને માર મારવામાં આવ્યા હતા. તેમની પાસેથી પાંચ કરોડ રૂપિયાની ખંડણીની માંગણી કરવામાં આવી હતી. આ મામલે ખંડણીની માંગ કરવામાં આવ્યા બાદ ફોન કરવામાં આવતા મોટા પુત્રને શંકા ગઈ હતી, જેથી મોટા પુત્રે વિડીયો કોલ કરીને લોકેશન મોકલવા માટે કહ્યું હતું, જેથી આરોપીઓ ડરી ગયા હતા અને સ્થળ પરથી પિતા પુત્રને છોડીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસે છ શખ્સો સામે તપાસ હાથ ધરી છે.
સમગ્ર મામલે પોલીસે ઊંડી શોધખોળ હાથ ધરી છે. આ મામલે ઠગાઈ કરનાર શખ્સોએ પિતા અને પુત્ર પાસેથી પાંચ કરોડની ખંડણીની માંગણી કરી હતી. બનાવની વિગત એવી છે કે ઠગાઈ અને ખંડણી માંગવાના ઈરાદા સાથે આ શખ્સોએ હિંમતનગરમાં પિતા અને પુત્રને બોલાવ્યા હતા. ત્યારબાદ એક જગ્યાએ લઈ જઈને બાંધી રાખી માર મારીને પાંચ કરોડની ખંડણી માંગતા પિતા પુત્ર પહેલા તો ડરી ગયા હતા. આ મામલે મોટા પુત્રને ફોન કરીને જાણ કરવામાં આવી હતી, જો કે મોટા પુત્રને શંકા ગઈ હતી, જેથી મામલો સામે આવ્યો છે. હવે હિંમતનગર એ ડિવિઝન ખાતે છ વિરુદ્ધ ફરિયાદ નોંધીને પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે પાંચ કરોડની ખંડણી માંગવાનો મામલો સામે આવતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. બનાવની વિગત એવી છે કે હિંમતનગરના શખ્સે એકાદ માસ અગાઉ મુંબઈમાં રેડીમેડ યુનિફોર્મ અને ટોપીનો વ્યવસાય કરતા વેપારીને ઓનલાઈન કસ્ટમર ઇન્ક્વાયરી મોકલી એક લાખ ટોપીની જરૂરિયાત હોવાનું જણાવી હિંમતનગર સ્વામિનારાયણ મંદિરના પ્રમુખને સેમ્પલ બતાવવા વેપારી પિતા પુત્રને રિટર્ન ટિકિટ મોકલી વિશ્વાસ કેળવી હિંમતનગર બોલાવી નેશનલ હાઈવે પર આવેલા સ્વામિનારાયણ મંદિર સામેના કોમ્પ્લેક્સમાં આરોપીઓ ભાડે રાખેલ દુકાનમાં લઈ જઈ વાતોમાં પરોવી બંનેની પાછળથી પકડી લઈ ચાર શખ્સોએ આંખે પટ્ટી બાંધી દીધી હતી. તમારું અપહરણ થયું એમ કહી પહેલા પાંચ કરોડની માંગણી કરી, ત્યારબાદ પચાસ લાખમાં માની જતા પચાસ લાખ મંગાવવા ફોન કરાવ્યો હતો. તે દરમિયાન મોટા પુત્રને શંકા જતા તેણે વિડીયો કોલ કરવાનું અને લોકેશન મોકલવાનું કહ્યું હતું. આ સમગ્ર મામલે આરોપીઓ પકડાઈ જવાની બીકે બંને પિતા પુત્રને છૂટા મૂકી તમામ શખ્સો ફરાર થઈ ગયા હતા.
અ, સાબરકાંઠા જિલ્લામાં જે નેશનલ હાઈવે જાય છે ત્યાં સ્વામિનારાયણ મંદિર આવેલું છે. એની સામે એક કોમ્પ્લેક્સમાં આ બનાવ છે. એના આરોપીઓએ ભાડે દુકાન રાખેલી અને કંપની બનાવેલી અને એમણે જે આ જે બનાવ બન્યો છે એના ફરિયાદી અને સાહેદ સાહેદ જે ફરિયાદીના પિતાશ્રી છે એમની સાથે બંને સાથે વાત કરેલી અને એક લાખ ટોપીઓ અ, સ્વામિનારાયણ લખેલી છે એવી જોઈએ છે એ પ્રમાણેની વાતચીત કરી એ લોકોને અ, ફરિયાદીને અને સાહેદને મુંબઈથી અહીંયા બોલાવેલા. એટલે ફરિયાદી અને એના પિતાશ્રી બંને મુંબઈથી અહીંયા ઉમ, આવેલા હિંમતનગર અને જે આરોપીઓએ દુકાન ભાડે રાખેલી છે ત્યાં લઈ ગયેલા. ત્યાં વાતચીત કરતા હતા એ દરમિયાન આ જે આરોપી છે અ, અ, રાજેન્દ્ર અ, રાજકુમાર સંઘવી તથા બીજા જે પાંચ અ, માણસો એમની સાથેના આરોપી, એમણે આ લોકોને મારેલા અને દોરીથી બાંધી દીધેલા અને પછી કે એમની પાસે પૈસાની માંગણી કરેલી એક કરોડ પાંચ કરોડની. જે વાતચીત થતાં આ લોકો જે ફરિયાદીને સાહેબ છે એ છેલ્લે પચાસ લાખ રૂપિયા આપવા માટે તૈયારી બતાવેલી અને અ, ફરિયાદી છે એમણે એમના ફોનથી એના મિત્રને વાત કરેલી. મિત્રે ફરિયાદીના પિત અ, બીજા ભાઈને વાત કરતા એના ભાઈને શંકા ગઈ કે ભાઈ આટલો ઓછો કોન્ટ્રાક્ટ છે ને આટલા પૈસા કેમ વહેલા આપી દેવાના હોય, એટલે એણે વિડીયો કોલ અને લોકેશનની માંગણી કરી. આ માંગણી થતાં આરોપીઓને ખબર પડી કે અમે પકડાઈ જઈશું ને એ વાત અમારી બહાર આવી જશે, એટલે એ લોકો આ ફરિયાદી અને સાહેબને ધમકી આપીને કે કોઈને જણાવતા નહીં, ત્યાંથી નીકળી ગયેલા. હાલ અ, જે કુલ અ, છ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે Himmatnagar A division police station.
આમ તો મુંબઈ રહેતા અને દાંતના ડોક્ટર પ્રશાંત કોઠારી રમેશ ટ્રેડિંગ કંપની નામથી ટોપી અને રેડીમેડ યુનિફોર્મનો વેપાર કરતા તેમના પિતા રાજેન્દ્ર કોઠારી માટે પાંચેક વર્ષ પહેલા ઇન્ડિયા માર્ટ એપ્લિકેશન ઉપર રમેશ ટ્રેડિંગ કંપની નામથી એકાઉન્ટ બનાવ્યું હતું. હિંમતનગરના રાજકુમાર સંઘવીએ કસ્ટમર ઇન્ક્વાયરી મોકલી હતી. હિંમતનગર સ્વામિનારાયણ મંદિર માટે એક લાખ ટોપીની જરૂરિયાત છે. ત્યારબાદ અલગ અલગ ટોપીઓના ફોટા મોકલી આપ્યા હતા. પિતા પુત્રને હિંમતનગર સ્વામિનારાયણ મંદિર આવી મંદિરના પ્રમુખને સેમ્પલ બતાવી ઓર્ડર કન્ફર્મ કરવાનું કહ્યું હતું અને ત્રણેક દિવસ અગાઉ ટોપીઓના સેમ્પલ તૈયાર થયા છે કે નહીં એ બાબતે પૂછી બંને પિતા પુત્રની અમદાવાદથી મુંબઈ પરત જવાની ટિકિટ વોટ્સએપ કરી હતી, જેથી બંને પિતા પુત્ર હિંમતનગર આવવા નીકળ્યા હતા અને અમદાવાદ ઉતરતા રાજકુમાર સંઘવીએ બુક કરાવેલ કેબમાં બેસી હિંમતનગર પહોંચ્યા હતા અને સ્વામિનારાયણ મંદિર આગળ ઉતરી રાજકુમાર સંઘવીને ફોન કરતા તેણે ડ્રાઈવરને મંદિરની સામેની બાજુ આવેલ કોમ્પ્લેક્સ આગળ ઉતારવા જણાવ્યું હતું. ત્યાં પહોંચતા એક માણસ બંને જણાને કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોરની પ્રથમ દુકાનમાં લઈ ગયો હતો, જ્યાં રાજકુમાર અને તેની સાથેનો વ્યક્તિ ટોપીના સેમ્પલ જોવાના બહાને વાતચીત કરી રહ્યો હતો. તે દરમિયાન દુકાનના પાર્ટીશન પાછળથી મોઢા પર માસ્ક પહેરેલા ચાર શખ્સો આવી ગયા હતા અને પ્રશાંતભાઈના પિતાને ઘસડીને પાર્ટીશનની બીજી બાજુ લઈ ગયા હતા અને બંનેને બાંધીને માર માર્યો હતો. આ સમગ્ર ઘટના બાદ પકડાઈ જવાની બીકે આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. તો પિતા પુત્રને હિંમતનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા, જ્યારે પોલીસે બંનેનું નિવેદન લઈને ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, B India news.